એ કાકા, ચા મેલ્યો
ના
તો કઈ મેલજો તાન?
દૂધ નહીં જા લેતા મેલું તો તાન
હું લેવા જાય, લેવો તો લેતા આવો દૂધ.
જા હવે લે રે ફટાફટ
ના, તમે લઈને આવો છો,
જા જા લેતા આપણે ચા મેલું જા.
તમે લઈને આવો
લે હું તું એ યાર હવાર હવાર મગજ ખાઈ ગયો.
ને ખારી લેતા આવ્યો.
લેતા આવશો બીજું હું.
સારું તાર.
એટલે આ રાજા સજીવાળા વિડીયો સારું બનાવ્યો. બાકી
કાકા, બોકડો સોણ કોણ વાળશે?
હું જ વાળે બીજું કોણ વાળે? તું વાળે તા
તો વાળો કે તાણ હું બેઠા હોય.
દાંતન તો કરવા દે હવાર હવાર.
દાંતન બાતન કોઈ નહીં કરવા, બોકડો વાળો.
વાળું વાળું જો યાર, દાંતન તો કરવા દે.
હાલ વાળો,
હાય હાય લે પણ દાંતન તો કરવા દે.
હાલ તરત
ખરે ખરે આવા છોકરા કોઈને ના મળે. હેડો હવે.
જલ્દી વાળીને ઘેર આવો, હું ઘેર જાઉં.
હા લે ફોન લઈ જા.
ફોન તો સોણમાં નોખો જ કે તમે.
ખરેખર દીકરા બહુ પાછળ ઊંધા.
આ દોઢું બાણ લેવા જો
લા મારી ચમ પેલા તો
તો બાણ કોઈ ફોન જોવાનું, કોઈ બાણ લેવા કોણ જા?
તે ફોન તારો છે?
તે ફોન તો નોખો ન હોય
એ એ મેલ્યો હમણાં ઓર રાખજે.
તો બાણવા લેવા જો કોઈ બેઠા વગર.
એટલે દાદાગીરી નહીં કરવાની પા. જઉં છું.
દાદાગીરી તો થાય તે જો
હા તો જઉં છું. પાવર કરવાનો એમ તો તારો કાકો છું પા.
તે પાવર તો થવાનો જ.
હા ખાવાનો વાળી
જલ્દી આવજો પાછા બાણ લઈ.
વોટ પાડીને આવ્યો.
હોત તો પાડો.
આ શિખર માણસો દુનિયામાં કેવી રીતે જીવતા હશે? મારા તો મારા છોકરા હગા નહીં થતા તો પછી બહારના હું હગા હોય? આ દુનિયામાં જીવવા જેવું જ નહીં.
એક હાલ તો મેં ચેવો પડ્યો.
તે વરસાદ તો પડે તારા વધારે જોવા કહું
જેવો જોતો તો એવો તો પડ્યો નહીં.
તે મારી મફળે બગાડવી હતી કહું.
હા,
તમારે થી
તાણે
તમારી મફળી બગડ
મફળી બગાડી હતી.
રીશેભાઈ આમ મરી જતા ગયો.
રીસે તો કોઈ ને બતા.
અમે તો કોઈ રીસે નહીં બતા.
તાણે
હા,
તમે તમારું કરો.
રીશેભાઈ મરી જતા હશો તમે તો.
અમે કોઈ રીસે ને બતા, તમે બળો એટલા બધા.
ના તમારા મનમાં જેવું ખબર હે કે હું વેચું મફળીઓમાં બે લાખ રૂપિયા આવી.
હા, બે લાખ તો કોઈ નહીં આવે,
હું બે લાખ નહીં આવે એટલે રીશેભાઈ તમારે બગડી
આવતા હશે
બે હજાર રૂપિયા
હોય.
પચાસ હજાર રૂપિયા.
આવતા હશે.
તમારે નહીં વાવો તાણે ખબર હોય કે
તમારે તો સીતા બે વીઘાનું હોય.
હું બે વીઘાનું આ રીજો મફળી વાયેલી રી.
હું આવી આ તો કોઈ ના કહેવાય.
આજે બધું અમારા અમારે ડોહો મૂકીને જાય.
તમારે મેકી જાય, અમારે મેકી જાય.
તમારે કોઈ મૂકીને નહીં જાય, બધું વેચી માર્યું.
જોવા આવો તમે,
હું જોવા આવો
હા,
આબુ પડે જોવા તમારે.
પણ અમે કઈ જોવા આવ્યા? તમે અમારા ખેતર જોવા આવ્યા આવો.
અમે તો
એ ચમન, એ
ચમન,
એ ચમન,
ચમન,
આ જો કઈ એક્સપ્રેસ એક્સપ્રેસ તાણ શું ચો જાતા યાર હે?
લે ઉભો રે. લે આ તો રાજધાની હે લગભગ, મને તો એવું લાગે.
શી ખબર
લાગતું તો મને નહીં.
આ લાગે ડોશી બોલેલી હે.
ઈવન ડોશી તો બે મહિના થયા મારી.
સાચી વાત.
વાચી વાત લાગે તાણ કોઈ ઘરમાંથી બોલ્યું છે તાણ.
તો તાણા પછી બે મહિના થઈ.
શું બોલ્યું છે તાર?
નક્કી કોક તો હશે જ. જોવા તો જવું પડશે.
લે ચીડી ચીડી જાતા હે તાણ.
હેડો તાણી,
હેડો
હેડો.
હેડો. આ તો જોવું જરૂરી જ છે.
હા,
એ ચમન કાકા, ચમન કાકા, તો હેડે આવો.
આ જો કઈ એક્સપ્રેસ એક્સપ્રેસ ગાડી આ તો.
આ તો વાત નહીં વાપરતો આપણી ચમન્યો તો.
બહુ એક્સપ્રેસ
એ સુમિત કાકા, તો હેડે આવો.
તાળામાં પડવા
અલે તારી કોન્ડો જતો લે, રેલી છે ની ગાડી એમાં જોવા જવું પડશે.
શી ખબર?
એકસો એસી ની સ્પીડમાં હેડ્યો.
હા, આપણો નહીં પકવા દેતું.
એકસો તો નહીં લાગતું, એકસો નેવું ની સ્પીડ તો જીલો.
આવો મને અંધોણો
એટલે અમાર નાંદા લે પેલી માં કના જો હોય.
આમાં તો
જોજે પેલી માં કજે
હું અલ્યા હું આ
કાકા, ચમ દોડતા તા?
લે
અલ્યા પેલો ચેવો જીવો ખબર હે કે મરવાના દોડી લઈને જેટલી સ્પીડમાં જતા એકસો એસી સ્પીડમાં જતા હતા તે પણ હોગવા નીકળ્યા હો.
હા. તે તે આપણે શું કરવું? ઓમ જ્યાં છે તો ઓમ જ્યાં છે.
શીખ
ઓમ જ જ્યાં એ મને તો લાગે
આમ જ જે છે.
આમ તો
આમ હમણી
તમને હમણાં
નહીં લાગતા.
નહીં છે.
ઓમડી જાય મને તો એવું લાગે.
હમણાં હમણાં આપણા પેલા
હમણાં હમણાં જઈએ.
ઓમ જ્યાં છે.
દોરડું લઈ લગભગ હોય ટૂંપો ખાવા ના જતા હોય.
ઓમ ઓમ હું તળાવ કન તળાવ કન હેડો તાણ.
તળાવ કોણ હેડો તળાવ
પણ સુમિત્રા દોરડું લઈને જાય આમ ટૂંપો ખાવા ના જતા.
કેમ ખબર હે?
દેખાય.
આ મોટી બધી આ તો કદાચ જો જતા હોય તો.
ઉપરથી દેખાય.
એ ચડાતું નહીં.
અલ્યા
એ સુમિતભાઈ ચડજો, મને ચડાવજો હેડજો ઉપર.
તમે ગયડા નહીં થઈ ગયા.
આમ તો ભેગા થઈ ગયા હોય.
આવું
ચડાવ લે.
આ ડોહલું પડે, ડોહલું પડે ના જેણી તો
આ જેણિયા ચડાવો.
આ
આજ. હા યારો જોજો બા આજુબાજુ આમ
બસ ચડો. લે પેલો કોક ધોળા શર્ટ વાળો દેખાય.
એ ચમન,
એ ચમન નહીં લે, આ તો ગાભું છે.
એ ચમન કાકા,
એ ચમન, એ ચમન જો જલે. એ ચમન
એ ચમન કાકા,
આમ ભાઈ ઉતરજો લે.
જાઓ લે.
આ જેણિયો તો પડે ના.
ઓ બા, ઓ બા, બચી ગયો.
લે ચમન,
એ
ચમન
એ ચમન કાકા.
ચમન જોઈ લે. એ ચમન જો હતા. લે ચમન જતો રહ્યો.
શું થયું લે?
સુમિતભાઈ જો ચમન.
લે તારે આ ચિયો શું
લે ચમન જતો જેમાં. લે આ તો ગાભું.
આ તો ગાબુ હે લે.
એટલે યાર ભાઈ ખાલી ખોટું રોવા માંડું ના.
ના તો ગામનું
તાણે ચો જ્યું તાણે તાણે
એ ચમન ન્યાનું નહીં
એ તો ચમનિયાનું જ છે.
એનું જ
પણ ચમન શું ભાવ પહેરો?
એટલે આ તો ભૂત ના લઈ ગયું હોય વળગાડે એવું હોય તો.
ઈ તાણે
આ તો
તા મૂર્ખા
અરે આ તો કોઈના ભરવું પૂછાય.
સાઈડ
લે કો કાગળિયું હન આનું કાગળિયું
કાગળ લાખો છે. કાગળ એવું વાગી કોઈ આ તો સબૂત મિલી ગયું હોય તો
ના નહીં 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 કાઢો.
નહીં નહીં.
હવે ચોક તમે હમણાં ઉગવા જઈએ.
એટલે કાગળે ઓઠ ના પડ્યો હોય.
આય થાચી રહ્યા.
રાજા તો અમે છીએ.
ઉભા રહો, ઉભા રહો. જો આપણી જવાબદારી હતી એટલા એવન હોજી માર્યા.
એટલે આપણે
હવે આપણે ગોમ વાળાને કહીએ,
હમ
એ તો ખરા
નંબર દેખાય તો કહેજો.
સારું,
તમને નહીં દેખાતું કહું.
તમને તો લાગે દેખાતું નહીં.
કોણ તો ચશ્મા આયા.
એટલે હોય તો આવું
એ સુમિતભાઈ,
એ ચમન,
સુમિતભા, એ ચમન
એ ચમન,
એ
ઉભો રે, ઉભો રે.
હા, હું સા
સર કેટલા ટોકા પાડ્યા તમને? ઉભા રહેતા કેમ નહીં?
ત્યાં હોજી હોજી થાય જતા તમને તો અમે
એટલે આ જલ્દીમાં હતો યાર,
હું જલ્દીમાં હતા.
જલ્દી એવું તો વાત.
હું ના જોતો યાર, મને મારો એટલે હું જલ્દી
કોણ મારો જ પણ મારો કોણ મારો?
હું મારા પર મારવા મળે છે.
કોઈ ના જલ્દીમાં હતો, ખાલી
તાણા
જલ્દી એવી તો જી જલ્દી
ના ના, પેલા કા બોલ્યા કે મારો તો એટલે. હા ના આવા કો
જલ્દીમાં હતો યાર, જલ્દીમાં હતો.
જલ્દી.
ના કહો હવે તો કેવું
તો
હવે
ના ના યાર,
પડશે.
તો વાત કેવી જ પડશે.
તો કેવું તો પડશે જ.
હેડો તો કહો તો ખરા,
હું કહું લ્યા, તાણ માં દુઃખ કેવું પડ્યું એમ ખબર હોય
ચેવું છે દુઃખ મને કહો.
લવું દુઃખ,
તો પછી તાણ. હા,
શું દુઃખ?
શું દુઃખ?
તો પછી યાર છોકરો કેટલો હેરાન કરે મને. હવાર ઉઠું ને હવાર
આ તો તમે
હા હા
એટલે કે ચા લેતા આવો, દૂધ માં ચા પીવો છે, દૂધ લેતા આવો.
હા
પાછો આવું દાંતન બોલે, આ દાંતન ના ખાવા દીધું મને કે હાલ ના હાલ પોટલા વાળો, તે પોટલા વાળ્યા.
હમ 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 હા ભાઈ
પછી મથી નાઈને ઘેર બેઠો એટલે કે બાણ લેતા આવો. પછી આ બાણ લેવા આવ્યો હું તો પછી તાન
માન લે આયા. તમારા જેવું તો બધો ને હોય, અમારે
એટલે માર માર જેવું તમારે ના હોય,
હા, અમારે છે એવું તો.
અમારે તમારા જેવું જ છે.
માર જેવું ના હોય તમારે. અમાર તો આમાં તો કાગડા ઉડી જબ્બર.
અમારા ઘેર કાળા કાગડા જ છે. અમે તો ખાવા માંગીએ ને તો છૂટો વાટકો આવે.
હા, ના હોય આવું હો.
તાણા તાણા તાણા
અને અમે તો સવાર ઉઠે તો દાંતો ના ટાઈમ શિલારીને ઢૂંઢો આવે.
હા હા હા, આવું
તાણા
તાણા
તમારે.
અમાર તો
ઈવન તો વાહન ગજી વાહન.
હા, વાંગો
તાણા
કેવા જેવું જ નતું એટલે હું બોલે.
તાણા
અમારે તો એવું હોય જ ને.
અને ઓન જેવો ખબર હે, દાડો ઉઠીને એટલે ગાડીઓ આવી રહી હપ્તા વાળાની.
ક્યાંની વાત જ નહીં.
ઓન તો
વધારે.
તો તો મારથી વધારે તમારે દુઃખ છે લે.
તાણા એમાં અમે કોઈ ટેન્શન લઈને ફરો ક્યાં ફરો?
તાણા પછી
પણ તમને લાગે કે અમારા મગજમાં ટેન્શન હશે?
બિંદાસ કરો અમે તો.
એટલે હું કરું, કંટાળી ગયો ઓનથી તો કંટાળી ગયો હું.
પણ આમ તો તમે કેટલા બોલતા આવે, કેટલી મસ્કરીઓ કરતા દાડાને આપણે તો.
કંટાળો તો અમે આવે
આમાં ડોશી હતી એટલે વાત અલગ હતી યાર, આ બધું કોમમાં ના કરવું પડતું.
તાણ
અને હવે તો છોકરો બહુ ભારે થઈ ગયો, એવું કેવું હવે છોકરાને તમારે.
મારો ખતા તમે તાર
મને મારે છે યાર, હું મારું.
એવું તા.
હવે તો બધા ભેળા જ હોય.
હા ભાઈ, બહારની વાતો તો કોક કે, હવે ઘરની વાત કોણ કે આપણે?
હા હવે અમને ચારણ તો કીધું
એટલે આપણે તો ઘરના હોય એટલે કીધું. હવે તમે બહાર ના કહેતા પા, નકર મારી આબરૂ
એટલે ના એટલે આપણે બહાર નહીં કહો. અમે ચાર જણા છું, પાંચમાં તમે સમજાવશું આપણે.
તે. અરે હું સમજાવો એટલે કેટલાય સમજાવવાળા આવી ગયા,
ના ના, અમારા જેવા નહીં આવ્યા હોય ને.
આગેવાન જેવા આગેવાન આવી ગયા તો ભાઈ આપણે તો હું.
સાચી વાત,
ના ના, તો સમજાવશો કોક કરીને.
એટલે મને માર
હવે આવું ટેન્શન ના લેવાનું.
સાચી વાત.
તમે તો તમે તો સમજાવીને જતા રહ્યો, ભાઈ મારે ચેડી ભાઈ પેલા ઉઠશી કા કાળા કાગડા જ મારશે મને તો ભાઈ ચેડીથી
હું
શેનો મારો
મારે ને મારે તમારા
ચાલો મારે
તો તાન યાર.
હાથ નહીં, તમારા હાથ નહીં.
બે હાલ દેવાની.
બે લે રે
અલ્યા હું યાર એમ કોક ભાઈ બંધો બોલાવા બહારથી એમ ધમકી આલે મને,
બહારથી બોલાવો.
પણ તમારે તમારા ભાઈબંધ નહીં આ ચાર
આ બધા અમે નહીં,
ધમકી આલે મારો બેટો મને તો.
તો ચાર ભાઈબંધ નહીં તમારે, અમે ધમકી આલજો.
તમારે ધમકી આપવાની.
શું કરશો તા કો હવે બીજું તો?
કાકા તમને એવું કહે ને એટલે અમે બોલાવી દઈએ.
સાચી વાત.
ધમકી આલે ને તો અમે બોલાવી દઉં છું.
સારું બોલાયો. અને તમે તો હું આયા હો તમે બધા
તમે હોગવા કેટલા ટોકા
તમને હોગવા આયા હતા.
તમે જે સ્પીડમાં જતા હતા, એકસો એસી ની સ્પીડમાં જતા હતા તમે.
પાડ્યા હતા? અમે તો પેલા બેઠા, અમારા બોરે બેઠા હતા.
એવું છે?
તાણ
તે હું તો યાર તમને જોયા જ ના લો.
તાણ હવે જેટલા આ હોજે આ પગે દુખાઈ ગયા પગ.
હું તો હયો હયો આવ્યો ઘડીઓ ના હોય.
હવે હમણાં જ્યાં હમણાં જ્યાં બસ થાક્યા કા.
અમો તો લાગ્યું દોડું લઈને લાગે ટૂંપો ખાવા જાય કે હું.
ટૂંપો ખાવા તો જવું લે મૂર્ખા.
એટલે યાર એવો અમો તો લાગ્યું.
એવું તો કોઈ અમારા ઘરમાં દુઃખ નહીં પડ્યું, આખરે એટલે ટૂંપો ખાવા જો
અને આ પેલા કમ ફાળી વચ્ચે વળગી હતી કી
હા કે આવું તો ના હોય યાર, દોરડું લે.
એટલે હો મુએ જોયું તું.
તે મેં કીધું કે ટૂંપો તો નહીં ખાધો, એટલે આ જીગુ બાજુ રોવા માંડ્યા.
હા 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 મૂર્ખા રોવાય મંડ્યો તું તો.
આ યાર રોય પડે આ તો કોઈ નક્કી ના કહેવાય ટાઈમનું.
આ ભાઈ જઈને જોઈને વાઠા તો કોઈ ના એકલું ફાળ્યું વળગ્યું હતું.
હા
હમ.
એટલે પછી હમણાં જોવા ગયા એટલે
અને કાગળ વાળી જતો
હા
અમે કીધું થાચ્યા લાગ્યું ગોમાં ફોન કરી જડતા નહીં તે
હા
અને તમે દેખોણા
તે ફોન કરતા કરતા તમે દેખો ના પરા.
તમે ઓમ થઈને આયા રા
હા તાણ
એટલે મુના દેખો તમે આખો ગોમને ઉપાડીને લાવો.
તાણા.
તાણા પછી
હોગવા તો પડી ગયા અમારે.
એટલે આ એક ખાલી બાણ લેવા ગયો તો એમાં તમે આટલું
અમાર તો
પણ તમે
બધું
યાર,
કીધું ના એટલે અમે તો કીધું ટૂંપો ખાવા ગયો, ચોક મરવા ગયો.
અમાર તો શિયાળી કૂતરા મેલવા પડી, તમે ના ચડો તો.
સીઆઈડી બોલાવો
તાણ
હા,
આ તો કોઈ ના કહેવાય. તમે તો યાર ચોક તળાવમાં પડી જાઓ.
તો એડો આવું કરો મારા પાસે છોકરો આડો કર હું જવું હવે મોટ.
ઉભા રહો, ઉભા રહ્યા. તમે જડ્યા એ જ હારું.
હા
હાલો ફાળ્યું લઈ જાઓ, તમે સન્માન આપ્યું.
આ ભાળી તો મને જડી તું.
લો તા.
જોઈ તમે જડ્યું? ના ના લઈ જાઓ,
ના, લઈ જાઓ લઈ જાઓ, ચાલશે હેડો.
લઈ જાઓ તમે તો
કેજો.
હા તો હેડો આપણે મળીએ પછી.
હા લેજે તમને ભાઈ જીવતા જડ્યા તો ફોટો પાડજે આપણો.
એટલે ફોટો ના પડાય લે,
પડી દો અમારે.
ના ના
મારે જમણભાઈ મામા.
પાડ દો લો તા. લો ભાઈ હા તા હું હેડું.
પડાઈ ગયો.
હાય જડી ગયો તે સારું કર્યું,
હા,
સાચી વાત.
નકર શું થોત આ તો ગમો.
આ તો જમવાનું તો કોઈ નક્કી ના કહેવાય.
હવે તાર હું જઉં હવે તાન
અમે જઈએ,
હેડો આપણે જઈ તો હેડો અમે જઈએ.
હું ગોમ સાઈડ જાતા હોવ.
અમે જઈએ તો.
તા જો અંબાઈને જાજો.
હા.
આ મારો બનાસકોઠો આ.